Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર કેપ્ટન ડીઆઈ 2600 મિની ટ્રેક્ટર આવેલ છે. ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર છે મિત્રો. સનેડા ટ્રેક્ટરની કિંમતમાં ટ્રેક્ટર વેચવાનું છે માત્ર 90,000ની કિંમતમાં, તેમાંથી પણ ફેરફાર કરી આપશે. મિત્રો, આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર અને શું કિંમત છે વગેરે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ મિની ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં વોટ્સઅપ ફોટો અથવા વિડીયો કરી શકો છો. તો મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે આ કેપ્ટન ટ્રેક્ટરની મોડલની, તો 2012નું મોડલ છે મિત્રો ટ્રેક્ટર. અને મિત્રો, ટ્રેક્ટર ફોર વ્હીલ ડ્રાઈવ છે મિત્રો, 4x4 tractor છે અને ટ્રેક્ટરનું એન્જિન 2024માં જ બનાવેલું છે, 8મા મહિનામાં, એટલે કે હમણાં જ એન્જિન બનાવેલું છે ટ્રેક્ટરને. તે પછી ચલાવેલું જ નથી મિની ટ્રેક્ટર, હાલમાં જ એન્જિન બનાવેલું છે. અને મિત્રો, ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે. ટ્રેક્ટરના ચારે ચાર વ્હીલ તાકાત કરશે મિત્રો. 4x4 tractor છે અને ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે, એકદમ રનિંગ કન્ડિશનમાં. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો તમને ટ્રેક્ટરમાં નહીં જોવા મળે. તો મિત્રો, આપણે વાત કરીએ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ કેપ્ટન ટ્રેક્ટરની કિંમતની, તો મિત્રો, માલિકે કેપ્ટન ટ્રેક્ટરની કિંમત માત્ર 90,000 રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. તો મિત્રો, આ કેપ્ટન ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 94084 56236 માલિકનો મોબાઈલ નંબર છે. 90,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી. તો મિત્રો, ગામ રાઠિયા ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને મિત્રો, વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ કેપ્ટન ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો, તમે 94084વાળા નંબરમાં કોન્ટેક કરી વધુ ડિટેલ ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.